જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજનો વિડીયોને આપણે કાંઈ ખાવાની વસ્તુ કાંઈ બનાવવાની નથી, કોઈ વસ્તુ નથી કરવાની. આજ આપણે છે શું છે?
ગુરુ પૂનમ.
આજ છે ગુરુ પૂનમ, એટલે આજ આપણે જવાનું છે બાઢડા, કેમ કે મેળામાં જવાનું છે.
अभी मजा आएगा ना भिड़ो।
ચાલો તમે કન્ટિન્યુ બનાવી રહેજો અને થોડાક દિવસ પછી આપણો બ્લોગ આવે છે, એટલે કાંઈ વાંધો નહીં. અને હાલો આપણે હવે જવાનું છે બાઢડા મેળામાં, તો હાલો કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, આપણી ફોર્ચ્યુનર તમને દેખાડી દઈ. મારે ને વિજયભાઈ જવાનું છે ને બીજા આપણે આડા આપણા રસ્તા મળી જાય બધાય. અને જો આપણી ફોર્ચ્યુનર, તો મિત્રો આ આપણી ફોર્ચ્યુનર છે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
તમે જોઈ શકો છો સ્પ્લેન્ડર. અને મારે હાંકવાનું છે, આ ભાઈને આવડે છે પણ એને થોડીક ઓછી ફાવે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એટલે આ ભાઈ નથી હાંકવાનું. તો હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ બનાવી દઈએ. મિત્રો, આમ નામ તો જોવા નહીં, પેટ્રોલ નાખવાનું છે. પેટ્રોલ કોણ આપણે વિજયભાઈ નાખી દે. કેટલા નાખવાનું છે?
50 લીટર.
50નું?
અડધો લીટર.
50નું અડધો લીટર. મિત્રો, અડધો લીટર નાખવાનું છે. હવે જ્યાં ભરે છે જો. લાવો લાવો, હવે આમાં પેટ્રોલ નાખી, આમ નામ તો હાલશે નહીં, પેટ્રોલ નાખવું પડે ને. ટાંકી ફૂલ કરી દેવાની છે.
मजा आया।
વિજયભાઈ આપણે આર્યા છે. કાં વિજયભાઈ, ટાંકી ફૂલ કરવાની છે ને? ટાંકી ફૂલ કરી દેવાની છે. એ પૈસા મારા જ છે, એ કંઈ નથી નાખતા. કાંઈ વાંધો ના. હાલો, પેટ્રોલ આવી ગયું છે. હાલો, આપણે પેટ્રોલ નાખવું છે. અડધું તો આમને ઉડી જાય એવું લાગે છે. આ પૂરું નાખ્યું કે અડધું નાખ્યું લાગે?
અડધું નાખ્યું.
હે?
અડધું.
અડધું થોડું હાલે. તો કાંઈ નહીં મિત્રો, પેટ્રોલ નખાઈ ગયું છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. બધી પાર્ટી નીકળી જશે અને થોડું ઘણું છે, તમને દેખાડું ત્યાંથી, ત્યાં સુધી કન્ટિન્યુ બનાવી રહ્યો. તો ફાઇનલી મિત્રો, આપણે બાઢડા પૂગી ગયા છીએ મેળામાં. તો તમે જોઈ શકો છો, આવો કંઈક મેળો છે. તો આપણે આમાં કેમ કે આપણે બોલ્યા નતા એટલે વોઇસ ઓવર પૂરું નાખી દીધું છે. તો કાંઈ નહીં, તમે જુઓ તો આવો કંઈક મેળો છે અને આવી કંઈક પબ્લિક છે. આ છે આપણે બાઢડાનો મેળો. તમને કેવો લાગ્યું કોમેન્ટમાં જરૂરથી કહેજો. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, આવડું આ કંઈક છે, આપણે કેતનભાઈની બેઠા છે. આપણને ફેર ચડે એટલે આપણે નથી બેઠા. તો તમે જોઈ શકો છો, કેતનભાઈની મોજ માણે છે. કેમ કે આપણે છે ને આમાં છે ને ફેર ચડે એટલે આપણે નથી બેઠા, કેતનભાઈ બેઠા છે. તો કાંઈ નહીં, હાલો એન્જોય કરો અને હું છું બેઠો ઊભો છું. તો મિત્રો, આવો કોઈક નજારો છે, તમે જોયો હશે. અને કાંઈ નહીં, તો આ વિડીયો અહીં થશે પૂરો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.